મારી મોટી બહેન આરતીના લગ્નને એક વર્ષ થઈ ગયું હતું. દીદી ઘણી સુંદર છે અને જીજાજી પણ ખૂબ જ હષ્ટપુષ્ટ છે. લગ્ન પછી દીદી અમારા ઘરે બહુ ઓછી આવતી હતી, કારણ કે જીજાજી દીદી વગર બિલકુલ રહી શકતા ન હતા. દીદી અને જીજાજી એકબીજાને ખૂબ પ્રેમ કરે છે અને એકબીજા વિના રહી શકતા નથી. આ વાત મને તે દિવસે સમજાઈ જ્યારે દીદી દિવાળી પર અમારા ઘરે આવી હતી. દીદીને આવ્યાને એક અઠવાડિયું થઈ ગયું હતું, પણ જીજાજીના ફોન દિવસ દરમિયાન ઘણીવાર આવતા રહેતા હતા. દીદી હંમેશા કહેતી, આટલી જલ્દી કેવી રીતે આવું? થોડા દિવસ વધુ રોકાવા દો. પણ તમે પણ ફોન કરીને એવી એવી વાતો કરો છો જેનાથી મને પણ તમારી ખૂબ યાદ આવવા લાગે છે. એટલામાં જ મમ્મી આવી ગઈ અને દીદીએ ફોન કાપી નાખ્યો. મમ્મીએ દીદીને રસોડામાં બોલાવી લીધી, કારણ કે દિવાળીની મીઠાઈ, ચવાણું, કરંજી વગેરે બનાવવાનું હતું. અમે બધાએ મળીને સાંજ સુધીમાં અડધી વસ્તુઓ બનાવી લીધી હતી અને બાકીની મીઠાઈઓ બીજા દિવસે બનાવવાનું નક્કી થયું. સાંજ ઢળી ચૂકી હતી અને હું બારીમાંથી બહાર જોઈ રહી હતી, ત્યારે મેં જોયું કે જીજાજી બહાર ઊભા છે. મેં તરત જ દીદીને અવાજ આપ્યો. દીદી બહાર આવતા જ બોલી, તમે તો ખરેખર આવી ગયા, મને લાગ્યું ફોન પર તમે એમ જ કહ્યું હતું. એટલામાં જ મમ્મી પણ આવી અને બોલી, જમાઈ, તમે ક્યારે આવ્યા? કોઈ ખબર નહીં, કશું નહીં. પહેલાં જણાવી દીધું હોત તો તમારી આગતા સ્વાગતા માટે પહેલાંથી તૈયારી કરી લેત. જીજાજી બોલ્યા, ના સાસુમાં, કામથી શહેર આવ્યો હતો તો વિચાર્યું કે તમને બધાને મળતો જ જાઉં. મમ્મીએ કહ્યું, જવાની આત હમણાંથી ન કરો, હમણાં આવ્યા છો તો ખાઈ પીને આરામ કરીને સવારે જજો. હું તમને હમણાં બિલકુલ જવા નહીં દઉં. જીજાજી કંઈ ન બોલ્યા અને મને પણ ખબર હતી કે જીજાજી જવા માટે નથી આવ્યા. એટલામાં જ દીદી પાણી લઈને આવી અને જીજાજીને પાણી આપતા ધીમેથી કાનમાં ફૂસફૂસ આવ્યું, મને સારી રીતે ખબર છે કે તમે શેના માટે આવ્યા છો. એક અઠવાડિયું પણ ન રહી શક્યા મારા વગર. જીજાજી હસીને બોલ્યા, તું છે જ એવી. આ સાંભળીને દીદી શરમાઈને હસી અને ત્યાંથી ચાલી ગઈ. થોડીવારમાં જ ભોજન બનીને તૈયાર થઈ ગયું. અમે બધાએ સાથે જમ્યું અને વાતો કરતા કરતા રાત વિતાવી. જીજુનો પલંગ બાજુના રૂમમાં ગોઠવવામાં આવ્યો હતો અને હવે બધાને સૂવાની તૈયારી કરવાની હતી. ઘરના બધા લોકો પોતપોતાના રૂમમાં સૂવા માટે ચાલ્યા ગયા હતા, પણ હું, દીદી અને જીજુ હજી પણ સોફા પર બેસીને ટીવી જોઈ રહ્યા હતા. ટીવી પર હમ આપકે હૈ કોન મૂવી ચાલી રહી હતી, જે મને ખૂબ પસંદ હતી અને દીદીને પણ. થોડીવારમાં જીજુએ બગાસું ખાતા કહ્યું, બાપરે, મને તો બહુ ઊંઘ આવી રહી છે. દીદીએ મનોમન હસતા જવાબ આપ્યો, તો પછી જાઓ ને બાજુના રૂમમાં, તમારો પલંગ લગાવી દીધો છે, આરામ કરી લો, હું મૂવી જોઈને પછી આવી જઈશ. જીજુનો ચહેરો જોવા જેવો હતો. તેઓ થોડું ખીજાઈને રૂમ તરફ ચાલ્યા ગયા. મને ને દીદીને હસવું આવી રહ્યું હતું, પણ અમે કંઈ ન કહ્યું.
અમે બંને મૂવી જોવામાં લાગેલા હતા. થોડીવાર પછી દીદીએ મને કહ્યું, નાની, મને પણ હવે ઊંઘ આવી રહી છે, હું સૂવા જાઉં છું. મેં તરત જ કહ્યું, દીદી, જો તું પણ જતી રહીશ તો મને ડર લાગશે. તને ખબર છે ને, રાત્રે મને એકલા ડર લાગે છે. દીદી થોડી અટકી અને બોલી, ઠીક છે, થોડીવાર રોકાઈ જાઉં છું. એ જ વખતે જીજુએ રૂમમાંથી અવાજ આપ્યો, આરતી, પાણી જોઈએ છે? દીદીએ તરત જ કહ્યું, રોક નાની, હું તારા જીજુને પાણી આપીને આવું છું. મેં કહ્યું, ઠીક છે, પણ જલ્દી આવજે. દીદી રસોડામાંથી પાણીની બોટલ લઈને જીજાના રૂમમાં ચાલી ગઈ. મેં વિચાર્યું, હમણાં આવશે, હમણાં આવશે. પણ પાંચ મિનિટ વીતી ગઈ અને આખા ઘરમાં મને કોઈ નજર ન આવ્યો. ડરના માર્યા મેં દીદીને અવાજ આપ્યો. થોડીવારમાં દીદી રૂમની બહાર આવી. તેમની સાડી થોડી વેરવિખેર હતી, વાળ વિખરાયેલા હતા અને શ્વાસ ઝડપથી ચાલી રહ્યા હતા. મેં ગભરાઈને પૂછ્યું, દીદી, આટલી બધી વાર કેમ લગાવી? મને ડર લાગી રહ્યો હતો. દીદીએ હસતા કહ્યું, અરે, એ કંઈ નહીં, તારા જીજુને ખૂબ તરસ લાગી હતી એટલે પાણી આપવામાં થોડો સમય લાગી ગયો. એટલામાં જીજુ રૂમમાંથી બહાર આવ્યા અને બોલ્યા, અરે, મારા ફોનની બેટરી પૂરી થવા આવી છે, શું તું મારા માટે ચાર્જર લાવી આપીશ? દીદીએ જવાબ આપ્યો, ઠીક છે, જોઉં છું, તમે અહીં જ ઊભા રહો. પણ જીજુએ કહ્યું, અરે, તું જો, હું રૂમમાં રાહ જોઉં છું. આ કહીને તેઓ પાછા રૂમમાં ચાલ્યા ગયા. દીદી મારા રૂમમાં ગઈ અને ત્યાંથી મારો ફોન ચાર્જર લઈને જીજુને આપવા તેમના રૂમમાં ચાલી ગઈ. મેં વિચાર્યું કે ચાર્જર આપીને તે તરત પાછી આવી જશે, પણ થોડીવાર વીતી ગઈ અને દીદીનો કોઈ પત્તો ન હતો. મેં ફરી એકવાર દીદીને અવાજ આપ્યો, પણ કોઈ જવાબ ન આવ્યો. મેં સમજી ગઈ કે કદાચ દીદી ચાર્જર લગાવીને ફોનના ચાર્જિંગમાં વ્યસ્ત હશે. થોડો ડર પણ લાગી રહ્યો હતો, તેથી મેં ટીવી બંધ કરી અને મારા રૂમમાં સૂવા ચાલી ગઈ, પણ મને ઊંઘ આવી રહી ન હતી. પલંગ પર સૂઈને હું મારો ફોન ચલાવવા લાગી. અડધા કલાક પછી મારો ફોન ડેડ થઈ ગયો. તેની બેટરી પૂરી થઈ ચૂકી હતી. હવે હું અહીં તે ચાર્જર શોધવા લાગી, પણ યાદ આવ્યું કે મારું ચાર્જર તો દીદી લઈ ગઈ છે. હવે હું મૂંઝવણમાં હતી કે શું ચાર્જર લેવા માટે જાઉં કે નહીં. ઊંઘ તો એમ પણ નહોતી આવી રહી અને કંટાળો પણ આવી રહ્યો હતો. મેં વિચાર્યું કે કદાચ ચાર્જિંગ હમણાં જ શરૂ થઈ હશે. મનોમન મેં તર્ક કર્યો કે આજના ફાસ્ટ ચાર્જર કેટલી જલ્દી ફોન ચાર્જ કરી દે છે. તેમ છતાં કેટલાક ફોન એવા હોય છે જેમની બેટરી એટલી ધીમે ચાર્જ થાય છે કે ભલે ગમે તેટલો ફાસ્ટ ચાર્જર લગાવી લો, સમય તો લાગી જ જાય છે. હું વિચારવા લાગી કે એકવાર જઈને જોઈ જ લઉં કે જીજુનો ફોન કેટલો ચાર્જ થયો છે અથવા પછી હમણાં જ ચાર્જિંગ શરૂ થઈ છે. પણ આ વિચાર મારા મગજમાં ઘૂમી રહ્યો હતો કે આખરે મારે રૂમમાં જવું જોઈએ કે નહીં.
મને કંટાળો અનુભવાઈ રહ્યો હતો અને ફોન વિના સમય પસાર કરવો મુશ્કેલ લાગી રહ્યો હતો. આખરે હું ચાર્જર લેવા માટે જીજુ અને દીદીના રૂમ તરફ આગળ વધી. જેવો દરવાજો ખોલવાનો પ્રયત્ન કર્યો, તે અંદરથી બંધ હતો. બારી પણ સંપૂર્ણ અંદરથી બંધ હતી, પણ રૂમની અંદરથી હલકો પ્રકાશ બહાર આવી રહ્યો હતો, જે કાચની બારીમાંથી દેખાઈ રહ્યો હતો. મેં વિચાર્યું, સૂઈ તો નહીં ગયા હોય. થોડી વાર અટકી, પછી દીદીને અવાજ આપ્યો. પહેલીવાર કોઈ જવાબ ના આવ્યો. બીજી વાર ફરી અવાજ આપ્યો ત્યારે દીદીનો અવાજ આવ્યો, શું છે? કેમ પરેશાન કરી રહી છે આ સમયે? મેં કહ્યું, દીદી, મારો ફોન ચાર્જર અંદર રહી ગયો છે. મારો ફોન બંધ થઈ ગયો છે, ચાર્જિંગ કરવી છે. જીજુનો ફોન ચાર્જ થઈ ગયો હોય તો મને ચાર્જર આપી દે. દીદીએ થોડી ખીજ ભરેલી અવાજમાં કહ્યું, અરે, નથી થયો ફોન ચાર્જ. તારા જીજુના ફોનને ચાર્જ થવામાં ઘણો સમય લાગે છે. ચાર્જિંગ તો હમણાં હમણાં જ શરૂ થઈ છે. તું જઈને સૂઈ જા, પરેશાન ન કર. મેં કહ્યું, દીદી, બસ દસ મિનિટ માટે ચાર્જર આપી દે. મારો ફોન ફાસ્ટ ચાર્જિંગ કરે છે. દીદીએ જવાબ આપ્યો, ઠીક છે બાબા, લાવું છું. તું તારા રૂમમાં જા. હું મારા રૂમમાં પાછી ફરી. થોડીવાર પછી દીદી ચાર્જર લઈને આવી અને બોલી, આ લે તારું ચાર્જર, હવે પરેશાન ન કરતી. જેવું મેં ચાર્જર લીધું, મારી નજર દીદી પર પડી. મેં આશ્ચર્યથી પૂછ્યું, દીદી, તમે આ શું પહેર્યું છે? આ તો જીજુનો શર્ટ છે. તમે તો સાડીમાં હતા ને? દીદીએ શરમાઈને કહ્યું, ચૂપ બેસ, હું જાઉં છું. આ કહીને દીદી પાછી રૂમમાં ચાલી ગઈ. મેં ચાર્જરથી મારો ફોન ચાર્જ કરવાનું શરૂ કરી દીધું. ફક્ત પંદર મિનિટમાં મારા ફોનની ઘણી બેટરી ચાર્જ થઈ ગઈ હતી. મેં વિચાર્યું કે ચાલ, હવે ચાર્જર પાછું આપી આવું છું. જો દીદી સૂઈ પણ રહી હશે તો મારો ચાર્જર હું પોતે જ જીજુનો ફોન ચાર્જિંગ પર લગાવી દઈશ. હું ચાર્જર લઈને દીદી અને જીજુના રૂમ તરફ ગઈ. આ વખતે દરવાજો થોડો ખુલ્લો હતો. કદાચ દીદી ઉતાવળમાં બંધ કરવાનું ભૂલી ગઈ હશે. જેવો મેં દરવાજો ખોલ્યો અને અંદર પગ મૂક્યો, મારી સામે એવું દ્રશ્ય હતું જે મેં મારી જિંદગીમાં ક્યારેય નહોતું જોયું. મારી આંખો ફાટીની ફાટી રહી ગઈ. મારાથી આ બહુ મોટી ભૂલ થઈ ગઈ હતી. મારે અંદર આવતા પહેલાં અવાજ આપવો જોઈતો હતો. હું એ કેવી રીતે ભૂલી શકું કે આ એક પરિણીત યુગલ છે? મને તે બંનેને જોઈને ખૂબ જ શરમ આવી રહી હતી. પણ દીદી અને જીજુને આ વાતનો જરા પણ અંદાજો ન હતો કે હું દરવાજા પર ઊભી છું અને એમને જોઈ રહી છું. પછી જે થયું એ જાણીને તમે એટલા હેરાન થઈ જશો કે તમને એક મોટો ઝટકો લાગશે. વાર્તાનો આગળનો ભાગ જાણવા માટે તૈયાર રહો. જો તમને આ પહેલો ભાગ સારો લાગ્યો હોય તો અમને કમેન્ટ્સમાં જરૂર જણાવો. વાર્તાના બીજા ભાગને જલ્દી જ લાવવાની કોશિશ કરીશ. બસ એક લાઇક કરી દો અને મારું કામ છે વાર્તાનો આગળનો હિસ્સો તમારા સુધી પહોંચાડવું. વિડીયો પર એક હજાર લાઇક્સ થતાં જ પાર્ટ ટુ આવી જશે. ત્યાં સુધી માટે બાય.